ટ્રકટ્રેલર એન્ડ ટાયર એક્સ્પો વેરહાઉસ લોજિસ્ટિક્સ એન્ડ મટીરિયલ હેન્ડલિંગ એક્સ્પોનો 16થી 18 સપ્ટેમ્બર 2025 દરમિયાન ગાંધીનગર ખાતે શુભારંભ. ગાંધીનગરના મહાત્મા મંદિર કન્વેન્શન સેન્ટરમાં ટ્રક, ટ્રેલર, ટાયર અને સંબંધિત ઉદ્યોગોને સમર્પિત એશિયાના એકમાત્ર એક્સ્પો ટ્રક ટ્રેલર એન્ડ ટાયર એક્સ્પોની નવમી આવૃત્તિનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેને સામાન્ય મુલાકાતીઓ માટે 16 સપ્ટેમ્બર 2025થી ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ 3 દિવસીય એક્સ્પો બીપીડબ્લ્યુ ટ્રેલર સિસ્ટમ્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા પ્રાયોજિત છે, જે જર્મન સ્થિત બીપીડબ્લ્યુ ગ્રુપની ભારતીય પેટા કંપની છે, જે ઉચ્ચ ગુણવત્તાવાળા running gear systems, trailer axles અને સસ્પેન્શન સિસ્ટમ્સના અગ્રણી વૈશ્વિક મેન્યુફેક્ચરર છે, જે ભારતમાં પરિવહન, લોજિસ્ટિક્સ, ટ્રક, ટ્રેલર્સ, ટેન્કર્સ, ટિપર્સ, રીફર, કન્ટેનર, ટાયર ઓઈએમ અને સંબંધિત ઉદ્યોગો માટે એક સમર્પિત પ્લેટફોર્મ પૂરું પાડશે. સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય અંતર્ગત નાના અને સૂક્ષ્મ ઉત્પાદન એકમોને માર્કેટિંગ સહાય માટેની યોજના, પ્રોક્યોરમેન્ટ અને માર્કેટિંગ સપોર્ટ સ્કીમ દ્વારા સમર્થિત આ એક્સ્પો ઓટોમોબાઈલ સેક્ટરના તમામ હિસ્સેદારોને જોડશે, જેમાં મેન્યુફેક્ચરર્સ, સપ્લાયર્સ, ડિસ્ટ્રીબ્યુટર્સ, ઓઈએમ અને સંબંધિત ઇન્ડસ્ટ્રીના સભ્યોનો સમાવેશ થાય છે. આ એક્સ્પો આંતરરાષ્ટ્રીય સમુદાય અને ઓટોમોબાઈલ હિસ્સેદારો વચ્ચે એકબીજાને મળવા અને તેમની માંગને પૂર્ણ કરવા માટે વ્યવસાયિક સંચાર સ્થાપિત કરવા માટે મીટિંગ પ્લેટફોર્મ તરીકે કાર્ય કરે છે. વેરહાઉસ લોજિસ્ટિક્સ એન્ડ મટીરિયલ હેન્ડલિંગ એક્સ્પો પણ ટીટીટી સાથે એકસાથે યોજાઈ રહ્યો છે, જે એક એવું અનોખું પ્લેટફોર્મ પૂરું પાડે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Federation of Automobile Dealer Association ગુજરાતના પ્રેસિડન્ટ. સૌથી પહેલાં તો ટ્રક, ટ્રેલર અને ટાયરનું જે એક્ઝિબિશન હૈદરાબાદની આ કંપની જે કરે છે અને ગુજરાતમાં આવીને જે આપણને અહીંયા બધું સારી રીતે, બધું સરસ રીતે મેનેજમેન્ટ કર્યું છે, તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે અહીંયા ગુજરાતમાં આપણી લોજિસ્ટિક અને આ બધું ટાયર મોટી ઓટોમોબાઈલ્સ બહુ મોટું બિગ બજારમાં અને એમનું અમદાવાદનું સ્થળ પસંદ કરવા બાબતે thank you very much. આપના રામચંદ્રભાઈ મહમૂદભાઈનો બહુ આભાર માનું છું કે તમે आप अहमदाबाद आए और यहाँ एग्जीबिशन लगाया, गुजरात को चार चांद लगा दिए. शुक्रिया आपका.
Thank you, sir. Thank.